ધાંગધ્રામાં મુકબધિર મિત્રોત્સવની ઉજવણી કરાઈ. ગણેશ ઉત્સવની સાથે એક સાંસ્કૃતિક અને પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરાયું. ધાંગધ્રા શહેરમાં પ્રેરણાનો અનોખો મહોત્સવ જોવા મળ્યો. મૂકબધિર લોકો દ્વારા ધાંગધ્રા બ્રાહ્મણ સમાજની ભોજનશાળામાં ગણેશ ઉત્સવ સાથે સાંસ્કૃતિક મહોત્સવ ધામધૂમથી યોજાયો. આ કાર્યક્રમમાં દિવ્યાંગ મિત્રો દ્વારા વિવિધ સ્પર્ધાઓ, નાટકો, રમતગમત તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. સમાજમાં અનેક દિવ્યાંગો પોતાની અંદરની સુસુપ્ત શક્તિઓને બહાર લાવી સફળતા હાંસલ કરી રહ્યા છે. આ જ ભાવનાને ઉજાગર કરવા છેલ્લા 15 વર્ષથી મૂકબધિર મિત્રોત્સવનું આયોજન કરવામાં આવે છે. રાજેશભાઈ ગોસ્વામી, રવિરાજસિંહ, ધર્મેન્દ્રસિંહ, મનસુખભાઈ ફુડેચા, દુષ્યંતસિંહ, મનહરસિંહ, ઉમેશભાઈ પ્રજાપતિ અને અન્ય અનેક આગેવાનો આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી રહ્યા હતા. આ કાર્યક્રમમાં ગણેશ પૂજન ઉત્સવ, નાટક, ગીત અને નૃત્ય કાર્યક્રમ, ખેલકૂદ સ્પર્ધાઓ તથા પ્રોત્સાહન પુરસ્કાર વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રેરણાદાયક કાર્યક્રમના દ્રશ્યો જોવા વિડીયો પૂરા જુઓ અને સમાજમાં સકારાત્મક સંદેશો ફેલાવો.
કૃષ્ણ છે. મારા મમ્મી પપ્પા રાજેશગીરી ગોસ્વામી, સુનીતાબેન ગોસ્વામી. 10 વર્ષથી અમે ગણપતિનું ગણેશ ઉત્સવ આયોજન કરીએ છીએ. આજ 10મો ગણેશ ઉત્સવ છે, તેથી અમે ધાંગધ્રા આયોજન કર્યું છે અને આ ગણેશ ઉત્સવમાં બધા બહેરા મૂંગા, મારા મમ્મી પપ્પાના ભાઈ બહેન અને ભાઈબંધ અને બહેનપણી બધા આવે છે. અલગ અલગ સ્પર્ધા અને એક્ટિવિટી કરી છે. અલગ અલગ સ્પર્ધા, જેમ કે રમતગમતનું અલગ અલગ આયોજન કર્યું હતું, જેથી એમને બહુ ખુશી થઈ છે. આવતા વર્ષે પણ અમે કરીશું. આ ધાંગધ્રામાં અમને ખૂબ મજા આવી અને દર વર્ષે 10મો ગણેશ ઉત્સવ બધા ગામજનોનો ખૂબ ખૂબ સહકાર રહે છે. Thank you.